All India Artist Association Shimla દ્વારા વાર્ષિક નાટ્ય અને નૃત્ય સ્પર્ધા શિમલા ખાતે યોજાઈ હતી, જેમાં વડોદરાના કલાકારોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વડોદરાનું નામ રોશન કર્યું હતું, જેઓને સન્માનિત કરવા માટે માંજલપુર ખાતે કાર્યક્રમ યોજાયો.
વડોદરાનું નામ રાષ્ટ્રીય સ્તરે રોશન કરતા કલાકારો All India Artist Association Shimla દ્વારા 69મી વાર્ષિક નાટ્ય અને નૃત્ય સ્પર્ધા શિમલા ખાતે તારીખ 6 જૂનથી 10 જૂન દરમિયાન યોજાઈ હતી. યોજાયેલી સ્પર્ધામાં 20 રાજ્યોમાંથી 220 જેટલા કલાકારોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં શાસ્ત્રીય નૃત્ય કેટેગરીમાં કંકુ કલા કેન્દ્ર વડોદરાના કલાકારો દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને કલાનગરીનું નામ રોશન કર્યું છે. આ અંગે માંજલપુર ખાતે આવેલા કંકુ કલા કેન્દ્ર વડોદરાના સંચાલક પશ્ચિમના વ્યાસ પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી. વિજેતા કલાકારોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
ઋતુ પટેલ છે. હું છેલ્લા 4 વર્ષથી કંકુ કલા કેન્દ્રમાં શાસ્ત્રીય કથક નૃત્યની તાલીમ લઈ રહી છું. આ વર્ષે અમે લોકોએ 69માં ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશનનો જે કોમ્પિટિશન થાય છે એમાં અમે ભાગ લીધો હતો અને એમાં દરેક કેટેગરીમાં અમારે તૈયારી કરી હતી એના માટે, જેમાં મારું પરફોર્મન્સ ગ્રુપ, બંને ગ્રુપ પરફોર્મન્સ હતા અને જેમાં બંનેમાં અમે લોકોએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
આપનો પરિચય?